હેલો સ્ટુડન્ટ, આજે મહત્ત્વનો Topic એટલે કે રાસાયણીક પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના બેઝિસ પર હું આજનો આ Topic તમને સમજાવવા જઈ રહ્યો છું. તમે સ્ટાન્ડર્ડ 12ના ચેપ્ટર નંબર 1, એટલે કે એનસીઆરટી મુજબનું જે ચેપ્ટર નંબર 1 છે કે જેમાં તમે અભ્યાસ કરો છો તમારી રાસાયણીક પ્રક્રિયાનો, હું એ જ રાસાયણીક પ્રક્રિયાની વાત કરી રહ્યો છું. હું તમને ફક્ત ને ફક્ત આજના સેશન દરમિયાન રાસાયણીક પ્રક્રિયાનો ખ્યાલ આપીશ, તે પ્રક્રિયાઓના એક્ઝામ્પલ તમારી સાથે રાખીશ અને એક્ઝામ્પલોને તમે સરળતાથી કઈ રીતે સંતુલિત કરી શકો છો તે તમને હું બતાવીશ. તો આજનો સેશન એ ટ્રીક પણ તમને આપી રહ્યો છું કે જે સરળતાથી તમે ફોલો કરી શકો છો, સરળતાથી તમે કામકાજ સંતુલિત કરવાનું કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એ માટે પહેલાં સેશનને સમજીએ, પ્રક્રિયાને સમજીએ, રાસાયણીક પ્રક્રિયા છે શું, તેની રિક્વાયરમેન્ટ શું છે, તે કઈ કઈ પ્રકૃતિને આધારે સમજી શકાય છે. તો સમજીએ. હું તમારી સાપેક્ષ એક સિમ્પલ સ્વરૂપની પ્રક્રિયા રજૂ કરું છું. જેમ કે કોઈ એક પ્રામાણિક પ્રક્રિયા તરીકે એમ કહેતો કે A plus B gives C plus D છે. That means કે તમારી પાસે અહીંયા એ બી સી ડીના સ્વરૂપમાં મેં તમને પ્રક્રિયા લખીને આપી. તો ક્લિયર વસ્તુ છે કે તમારી પાસે જે તીર છે એ તીરથી હું એમ કહું કે ડાબી બાજુ અને જમણી બાજુ, આ જે તીર છે તેથી ડાબી બાજુ અને જમણી બાજુ, તો તીરથી ડાબી બાજુ અને જમણી બાજુ જ્યારે વિચારવામાં આવે તો સરળતાથી એમ કહી શકાય, જો ડાબી બાજુ હોય તો તે પ્રક્રિયકો છે. શું છે વિદ્યાર્થી મિત્રો? પ્રક્રિયકો. જ્યારે જમણી બાજુ હોય તો તે નિપજો છે. વિદ્યાર્થી મિત્રો, આ પેલી રિક્વાયરમેન્ટ જેને હવે સમજી શકીએ, પ્રક્રિયકો અને નિપજો, જે તીર છે તેના પરથી આપણે સમજી શકાય. કોઈ વખતે આ જે પ્રક્રિયા છે તે લખતી વખતે ખાસ જે પણ આ એ બી સી ડી છે તે અલગ અલગ અવસ્થામાં હોય છે. હવે બધા પ્રક્રિયકો એક અવસ્થામાં હોય તે જરૂર નથી. અવસ્થાની દૃષ્ટિકોણથી વિચારવા જઈએ તો ચાર અવસ્થા અહીંયા ઉલ્લેખનીય છે. જો તમારી પાસે અલગ અલગ ચાર અવસ્થા કઈ છે તો પણ તે પણ ક્લિયર કરીએ. જો તમારી પાસે ઘન અવસ્થા છે, જેના માટે આપણે એસ શબ્દ યુઝ કરીએ છીએ. જો તમારી પાસે લિક્વિડ એટલે કે પ્રવાહી છે, તેના માટે આપણે એલ યુઝ કરીએ છીએ. જો તમારી પાસે ગેસ એટલે કે વાયુ છે, જેના માટે આપણે જી યુઝ કરીએ છીએ. જો તમારી પાસે જલીય અવસ્થા છે, કઈ અવસ્થા? જલીય અવસ્થા, તો એના માટે આપણે એ ક્યુ યુઝ કરીએ છીએ. શું યુઝ કરીએ છીએ? એ ક્યુ. આ અવસ્થાની વાત થઈ. તો વિદ્યાર્થી મિત્રો, એક નાની રિક્વાયરમેન્ટ પ્રક્રિયા માટે એમ કહી શકાય કે પ્રક્રિયા જ્યારે પણ દર્શાવતા હોઈએ ત્યારે પ્રક્રિયાની અવસ્થા દર્શાવવી જરૂરી છે. તો આપણે સંતુલિત કરીને જ્યારે પ્રક્રિયાના લાસ્ટ પોઈન્ટ તરફ વધતા હોઈએ તો પ્રક્રિયાની અવસ્થા ત્યાં સુધીમાં આપણે લખી દેવી જોઈએ, અથવા તો સંપૂર્ણ પ્રક્રિયા એને જ કહેવાય કે જેમાં તેની અવસ્થા યોગ્ય રીતે લખેલી હોય.
વાત કરીએ આગળ તો પ્રક્રિયામાં જે સામાન્ય તીર છે જે દર્શાવે છે પ્રક્રિયા થઈ છે અને નિપજ તમને મળી રહી છે, જે નિપજ સી અને ડી અત્યારે મેં તમારી સાપેક્ષ રાખી છે. પરંતુ કોઈ સમયે આ તીર જે છે એ તીરના ઉપર કે નીચે કોઈ વસ્તુ લખેલી હોય છે. જેમ કે હું વાત કરું તો તમે નાના ધોરણમાં સૂર્યપ્રકાશની હાજરીમાં થતી એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વિચારીને સમજીને આવ્યા છો. ધોરણ 9, 8ની અંદર વાત કરીએ તો કદાચ એનસીઆરટી કોર્સ મુજબ તે આવે જ છે. અને તે સમયે સૂર્યપ્રકાશ નામનો શબ્દ જે છે તે તીર પર લખીએ છીએ. એ એવું દર્શાવે છે કે તીર પર કે તીરની નીચે લખેલા કોઈ શબ્દ અથવા તો કોઈ નંબર્સ કે જે એવું દર્શાવે છે કે તે અવસ્થા દરમિયાન તે કન્ડિશન વાઇઝ રિક્વાયરમેન્ટ તેની છે, એટલે કે તેની જરૂરિયાત છે. જો તમને સૂર્યપ્રકાશની હાજરી આપવામાં નથી આવતી તો કદાચ સૂર્યપ્રકાશની હાજરી ન થતી હોય તો કદાચ એ પ્રક્રિયા પોસિબલ ન થતી હોય. That means એમ કહેવા માગીએ છીએ કે તીર પર કોઈ વસ્તુની રિક્વાયરમેન્ટ હોય તો તે ફરજિયાત તે પ્રક્રિયા દરમિયાન આપણે લખવી પડતી હોય છે. હું વાત કરું પ્રક્રિયાની તો પ્રક્રિયા જ એક મહત્ત્વનું છે ભાગ કે જે પહેલા ચેપ્ટરના મહત્ત્વના કેન્દ્ર ભાગ તરીકે રહેલો છે, જેમાં આ પ્રક્રિયાના નામ બદલાય છે, તેનું સ્વરૂપ બદલાય છે, નો ડાઉટ, પરંતુ એ બધા જ સાથે સંકળાયેલી છે કોમન વસ્તુ તો કે છે પ્રક્રિયા. પ્રક્રિયામાં એક સિમ્પલ નિયમ શું છે? તો પ્રક્રિયાનો એક સિમ્પલ નિયમ છે કે દળ સંચયનો નિયમ પાલન થતો હોવો જોઈએ. દળ સંચયનો નિયમ શું છે? તો કે દળ સંચયનો નિયમ એટલે કે કોઈ પ્રક્રિયક પોતાનું જે સ્વરૂપ છે તે બદલાવી શકે છે, પરંતુ તેનું દળ નથી બદલાતું. That means આપણે એમ કહીએ કે જેને એક ફક્ત એક્ઝામ્પલથી હું સમજાવું, જેમ કે તમારી પાસે કોઈ એક્ઝામ્પલ સ્વરૂપ એમ કહેતો હોઉં કે એમજી, એક્ઝામ્પલ સ્વરૂપ લઈએ, તમારી પાસે છે એમજી ધાતુ, ઓકે, તે ધાતુનો ટુકડો જ છે એટલે હું સોલિડ લખું છું, પ્લસ તે પ્રક્રિયા કરે છે હવા સાથે. જ્યારે પણ તમારી પાસે, ખાસ નોટ કરી લેજો, જ્યારે પણ તમારી પાસે O2 આવે તો તે દહન પ્રક્રિયા હોય. કઈ પ્રક્રિયા હોય? ખાસ સમજી લેજો, આ O2 જ્યારે આવે છે ત્યારે તે દહન પ્રક્રિયા છે. કોઈપણ પ્રક્રિયામાં જો O2નો સમાવેશ થાય છે તો તે દહન પ્રક્રિયાના સમાવેશ તરફ આગળ વધે. જ્યારે પણ આની નિપજ બને તો સ્વાભાવિક તમે જાણો છો, ચેપ્ટરમાં ભણી ગયા તે મુજબ તમારી પાસે મળવાનો છે MgO. હવે સંયોજન બનાવતા તમે ધોરણ 9ના કોન્સેપ્ટ મુજબ તમને આવડતું હોવું જોઈએ. ખાસ વિદ્યાર્થી મિત્રો, જો તમને સંયોજન બનાવતા નથી આવડતું તો એક નાની એવી રિક્વાયરમેન્ટ એવી છે કે આ ચેપ્ટરની શરૂઆત પહેલાં જ તમે સંયોજન બનાવતા શીખી જાઓ, એક એક તત્વને સમજતા શીખી જાઓ અને ત્યારબાદ જ આ ચેપ્ટરમાં આગળ વધો, નકર તમે તકલીફમાં મુકાઈ શકો છો. ચાલો, તો આ સોલિડ અવસ્થામાં તમને મળે છે. તમારી પાસે જે પણ રિક્વાયરમેન્ટ મુજબની પ્રક્રિયા લખી છે તેમાં આ પ્રક્રિયકો છે, આ નિપજો છે, આ તીર આપ્યું છે અને ચોક્કસ પ્રકારની પ્રક્રિયા લખી છે અવસ્થા સાથે. ઓકે, હવે પ્રક્રિયા દરમિયાન જે વસ્તુ લખાણમાં લખીએ છીએ તેમાં જો એમજીની રિક્વાયરમેન્ટ હતી એક જેટલી, તો અહીંયા એક જેટલું જ લખ્યું. પરંતુ જ્યાં O2 છે, આપણે જાણીએ છીએ ધોરણ 9 મુજબ દ્વિઅણુીય છે, તો દ્વિઆણ્વીય હોય તો સ્વાભાવિક છે કે O2ના સ્વરૂપમાં જ પોસિબલ બને. એકલો હોય ત્યારે O2 હોય, પરંતુ કોઈ સાથે સંયોજાય છે એટલે એકલો થઈ જાય છે. પરંતુ રિક્વાયરમેન્ટ મુજબ તો મારે બેની જરૂર છે, તો અહીંયા બે હોવા જોઈએ. એટલા માટે હું MgO2 નથી લખી શકતો. એનું નાનું કારણ શું છે કે આ વસ્તુ પોસિબલ નથી, સંયોજન બની શકે નહીં. એનું નાનું રીઝન તમે ધોરણ 9ની અંદર સમજીને આવ્યા છો કે જેની ઓક્સિડેશન અવસ્થા જે હોય છે તે તેના કારણરૂપ છે કે ઓક્સિડેશન અવસ્થા અહીંયા +2 છે, જ્યારે ઓક્સિજનની -2 છે, કે જેને કારણે સરળતાથી MgO જ બની શકે, MgO2 ન બની શકે. એટલા માટે આ વસ્તુ યોગ્ય કહેવાય નહીં. એટલા માટે આપણે MgO લખીએ છીએ. પરંતુ અહીંયા જોઈએ છે તો આપણે બે ઓક્સિજન, એટલા માટે હું શું કરી દઉં છું તો કે આખાને જ બે વડે ગુણી દઉં છું. જો આખાને જ બે વડે ગુણતો તો સ્વાભાવિક દૃષ્ટિકોણથી અહીંયા Mg જુઓ, જે સરળતાથી એમ કહી શકાય કે 2 મોલ જેટલા છે, પરંતુ અહીંયા જે એમજીનો ભાગ છે તે એક જ જેટલો છે. તો અહીંયા Mg2 ન લખતા આપણે આગળ બે લખવા પડશે. કેમ? આ એક આણ્વીય છે, આ દ્વિઆણ્વીય હતો એટલા માટે પાછળ લખીએ છીએ. આ ધોરણ 9નો કોન્સેપ્ટ છે, એક આણ્વીય, દ્વિઆણ્વીય, ત્રિઆણ્વીય. જો તમને યાદ નથી, સમજાયું નથી, તો ફરી એકવાર એમ જ કહીશ કે તેનું રિવિઝનની જરૂર છે. યોગ્ય મેન્ટોરને સલાહ લો અને તેનું રિવિઝન કરો. ઓકે, ચાલો પ્રક્રિયાને હજી આગળ સમજીએ છીએ. પ્રક્રિયાને સરળતાથી તમારી સાપેક્ષ રજૂ કરું છું. તો આ તો દળ સંચયનો નિયમ, જેમાં દર્શાવીએ છીએ કે દળના જે પણ ભાગ હોય, દળનો જે પણ ભાગ હોય પ્રક્રિયકમાં, તે જ નિપજમાં તમારો ક્લિયર હોવો જોઈએ. અધરવાઇઝ તમારું પ્રક્રિયા સમીકરણ સંતુલિત નથી એમ કહી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે હું એ સમીકરણ મૂકું છું કે જે સામાન્ય રીતે આપણે એનસીઆરટી ટેક્સ્ટબુક મુજબ આપેલું છે. જેમ કે તમારી પાસે રહેલું તે સમીકરણ એટલે કે Mg plus H2O gives Fe plus H2O gives Fe3O4 into H2O, sorry H2, okay H2 છે. આ એનસીઆરટી ટેક્સ્ટબુક મુજબનો ભાગ કે જેમાં આપણે પ્રક્રિયા સંતુલિત કરતા તબક્કાવારના 5 સોપાનો દ્વારા શીખ્યા છે. 5 સોપાનોથી સમજીએ છીએ. હું એ 5 સોપાનો ફક્ત ને ફક્ત હાઇલાઇટ કરું છું, સમજવા માટે બોલું છું. પહેલા સોપાનમાં આપણે એમ કહેતા કે કોષ્ટક દોરો, બીજા કોષ્ટક દોરાઈ ગયા પછી બીજા સોપાનમાં આપણે એમ કહેતા કે તેની સંખ્યા લખો કે કેટલા પરમાણુ છે, કેટલી નિપજની અંદર છે કે પ્રક્રિયકની અંદર છે. ત્રીજાની અંદર શું કરતા તો કે તેને સંતુલિત કરવાનું કામ ચાલુ કરતા. પહેલાં એવો પસંદ કરતા પરમાણુ કે જેની સંખ્યા વધુ છે, ત્યારબાદ એવો પસંદ કરતા કે જે ઓછી સંખ્યામાં છે, ઓછી સંખ્યામાં જે બી હોય તેને સંતુલિત કરીએ અને છેલ્લે આપણે અવસ્થા પ્રમાણે જે પણ અવસ્થા યોગ્ય હોય તે અવસ્થાનું શબ્દથી લખી દઈએ. That means કે આપણે સિમ્પલ આવા સ્ટેપોને ધ્યાનમાં લઈને જો પ્રક્રિયા કરવા જઈશું દર વખતે, તો દર વખતે પોસિબલ નથી. ખાસ કાળજીપૂર્વક સાંભળજો, દર વખતે સમાન પ્રક્રિયાઓ નથી હોતી. તો આ જે સ્ટેપ છે તે દર વખતે ફોલો થાય તે જરૂરી નથી, પરંતુ એનસીઆરટી ટેક્સ્ટ મુજબનું જે એક્ઝામ્પલ તમને આપી રહ્યો છું અથવા તો જે કાંઈ રહ્યું છે તે યોગ્ય છે કે તમારા ફોલો કરેલા એક્ઝામ્પલ મુજબ કામકાજ કરી શકીએ, સમજી શકાય તે મુજબ જ. પરંતુ તમારી પાસે જે સોલ્વ કરવાની રીત છે હું અહીંયા કંઈક અલગ રીતે જ દર્શાવું છું. નો ડાઉટ તમારા જે પણ સ્ટેપ છે તે ખોટા નથી, પણ હું જે સ્ટેપ દર્શાવું છું તે કંઈક અલગ રીતે દર્શાવીશ. હું સીધા જ પરમાણુને પસંદ કરીશ, પરમાણુની જે પણ સંખ્યા છે તેને દ્રષ્ટિકોણથી જોઈશ, તેને જ હું એક્સપ્લેન કરીશ. સમજો, તમારી પાસે પ્રક્રિયા છે, પ્રક્રિયાની અંદર તમારી પાસે હું અલગ અલગ તત્વ જો જોઉં તો Fe જે છે એક છે તો અહીંયા 3 છે, H2O જો તો H અને O છે, તો ઓક્સિજનની સંખ્યા અહીંયા 4 છે પરંતુ એક જ છે. તો સરળતાથી એમ કહીશ કે જે સંખ્યા સમાન કરવા યોગ્ય છે હું સમાન કહીશ, પરંતુ અહીં H2 જોઈશ તો અહીં બંને સમાન છે. તો સંખ્યાકીય દ્રષ્ટિએ જોવા જઈશ તો બે અલગ અલગ સંખ્યા કોણ બદલાય છે, Fe બદલાય છે અને O બદલાય છે. હવે Fe જે છે તે સમાન કરવા પડશે અને ઓક્સિજન જે છે તે પણ મારે સમાન કરવા પડશે, પરંતુ H2 તો સમાન છે, અત્યારે સમાન છે, પછી હોય ન હોય ડઝન્ટ મેટર, પછી વિચારીશું. તો વન બાય વન સ્ટાર્ટ કરીએ. ચલો શરૂઆત કરીએ. તમારી પાસે જ્યારે પણ શરૂઆત કરવાનું નામ પડે તો શરૂઆત હાઇડ્રોજન અને ઓક્સિજન સિવાયના તત્વથી આપણે કરવાની. જો તમારી પાસે હાઇડ્રોજન અને ઓક્સિજનની સંખ્યા જ વધુ છે તો તમે પહેલાં તેનું મહત્ત્વ આપશો, યસ, પરંતુ દર વખતે જરૂરી નથી કે હાઇડ્રોજન ઓક્સિજનને મહત્ત્વ આપવું. બહુ બધી પ્રક્રિયાઓ તમારી સાપેક્ષમાં આજે રાખીશ કે જેમાં બીજાને મહત્ત્વ આપવું યોગ્ય રહેશે. ચાલો સમજીએ. Fe જે છે અહીંયા 3 છે તો અહીંયા પણ 3 છે, અહીંયા લખી દઉં 3, ત્યારે 3 થશે, ઓકે ને, કે જેને કારણે Fe સંતુલિત છે. નાવ આગળ વધીએ. ઓક્સિજનની સંખ્યા અહીંયા 4 છે, નિપજની અંદર ઓક્સિજનની સંખ્યા કેટલી છે? 4. પરંતુ મારે અહીંયા 4 છે નહીં, અહીંયા 4 કરવા માટે મારે અહીંયા 4 લખવા પડશે. જો 4 લખીશ તો સ્વાભાવિક દૃષ્ટિકોણ તમે જાણો તે મુજબ 4H2O થાય છે, ઓક્સિજન સમાન થઈ જાય છે, પરંતુ અહીંયા હાઇડ્રોજનનું સંતુલન વિખાઈ જાય છે. હાઇડ્રોજનની સંખ્યા 4H2 એટલે કે 4 ગુણ્યા 2, 4 ગુણ્યા 2 એટલે કે 8 હાઇડ્રોજન થઈ જાય છે. અને જ્યારે અહીંયા 2 જ છે તો મારે સમાન કરવા માટે અહીંયા પણ 4H2O લખવા પડશે. That means કે તમારી પ્રક્રિયા એકદમ સરળતાથી સંતુલિત થઈ ગઈ. 3 Fe 4H2O gives Fe3O4 plus 4H2.
પ્રક્રિયાને સંતુલિત કરવાનું કામકાજ બહુ જ સરળ છે. તબક્કાઓને તમે એનસીઆરટી ટેક્સ્ટ મુજબ યુઝ કરી શકો છો, નો ડાઉટ, પરંતુ એ જરૂરી નથી કે બધામાં તમે તબક્કાવાર વિચારી શકો. બધામાં તબક્કા વિચારવું યોગ્ય રહેશે નહીં. બહુ બધી પ્રક્રિયાઓ એવી છે કે જેને વન બાય વન આપણે સોલ્વ કરવાની છે આજના સેશન દરમિયાન, કે જેને કારણે તમે આ સેશન જોયા પછી તમારી બધી જ પ્રક્રિયાઓ સોલ્વ કરવા માટે તમે સક્ષમ બનશો. ચાલો આગળ વધીએ. અલગ અલગ એક્ઝામ્પલથી આપણે પ્રક્રિયાઓને આગળ વધારીએ. ત્રીજા નંબર પર જઈએ. તમારી પાસે H2 plus Cl2 gives HCl છે. કોમન, એકદમ સિમ્પલ રિએક્શન. H2 દ્વિઆણ્વીય, Cl2 દ્વિઆણ્વીય, એટલે સરળતાથી H2 અને Cl2 લખાય છે. પરંતુ આપણે જાણીએ તે મુજબ HCl બને છે. તો અહીંયા બે મોલ છે, અહીંયા બે મોલ છે, તો સરળતાથી એમ કહી શકાય અહીંયા પણ બે આવશે. પ્રક્રિયા સંતુલિત છે, આમાં કોઈ સ્ટેપની જરૂર નથી. આગળ વધીએ. નેક્સ્ટ પ્રક્રિયા એટલે હું લખું કે એમજી જલ લખેલું. ચાલો, પ્રક્રિયા, અગત્યની પ્રક્રિયા ફરી એકવાર. BaCl2 plus Al2SO4 thrice gives BaSO4 plus AlCl3, AlCl3. પ્રક્રિયા હવે જુઓ ખાસ વિદ્યાર્થી મિત્રો, તમને કદાચ ચેપ્ટરમાં ભણી ચૂક્યા છો એટલે તમને સમજ પડશે જ, કેમ કે કદાચ તમે જાણો તે મુજબ તમારી પાસે પ્રક્રિયાઓને સોલ્વ કરવા માટે પ્રક્રિયાને ઓળખી લો, કામકાજ પૂરું થઈ જશે. તમારી આ પ્રક્રિયા વિસ્થાપન પ્રક્રિયા દેખે છે, જેમાં દ્વિવિસ્થાપન આપણે કહીએ છીએ તે છે. જો તમારી પાસે જે આ ક્લોરિન છે તે એલ્યુમિનિયમ પાસે જાય છે અને આ SO4 છે તે બેરિયમ પાસે જાય છે. જો આવું થતું હોય ને તો નેગેટિવ અને પોઝિટિવ એટલે કે ધનાયન અને ઋણાયનના કોન્સેપ્ટને ધ્યાનમાં લો. ઋણાયન ધનાયનના કોન્સેપ્ટને ધ્યાનમાં લેવા માટે દ્વિઆણ્વીય અથવા તો સોરી દ્વિવિસ્થાપન અથવા તો વિસ્થાપન શબ્દથી હું જે પ્રક્રિયાનું નામ બોલું છું તે યાદ રાખો. જુઓ, Cl2 બે, તો કદાચ તમે જાણો તે મુજબ અહીંયા ત્રણ છે, સંખ્યાની દૃષ્ટિકોણથી બદલાયા, સંખ્યા બદલાઈ ગઈ. તો મારે જો બંનેને સમાન કરવા હોય તો એક જ પોસિબલ રસ્તો છે કે 3 દુ 6, 6 કરી નાખો, ટોટલ 6 કરો, કેમ કે એકબીજાના ગુણિત નથી, 2 અને 3 એકબીજાના ગુણિત નથી. એટલે હું શું કરીશ તો કે અહીંયા 3 વડે ગુણી દઈશ અને અહીંયા 2 વડે ગુણી દઈશ. 3 દુ 6 થયા, 3 દુ 6 થયા, થઈ ગયા. BA જે છે 3 થયા, તો અહીંયા હું 3 મૂકી દઉં, BA 3 થઈ ગયા. એલ્યુમિનિયમ છે તે 2 છે, એલ્યુમિનિયમ તો 2 જ છે, જો L2. બાકી કોણ વધ્યું? SO4. SO4ની સંખ્યા 3 છે, SO4ની સંખ્યા 3 થઈ ગઈ જાતે જ. જોયું વિદ્યાર્થી મિત્રો, તમે કદાચ બહુ જ ઓછું કામ કર્યું, પ્રક્રિયા જાતે સંતુલિત થઈ ગઈ.
ફક્ત ને ફક્ત એક સમજને કારણે. જો તમારી પાસે દ્વિવિસ્થાપન અથવા તો વિસ્થાપન પ્રક્રિયા છે, તમે આ કોન્સેપ્ટ ધનાયન અને ઋણાયનના કોન્સેપ્ટ મુજબ ધ્યાનમાં લઈ શકો છો. ઓકે, પરંતુ તમને સમજ હોવી જરૂરી છે. આગળ વધીએ આવી જ એક્ઝામ્પલો સાથે. બહુ બધા એક્ઝામ્પલો પોસિબલ બની શકે. જેમ કે તમારી પાસે નેક્સ્ટ એક્ઝામ્પલ લઈને આવું તો BaCl2નું જ એક્ઝામ્પલ લખું. ચાલો જુઓ, BaCl2 plus Na2SO4 gives BaSO4 plus NaCl. હવે વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર તમારી પાસે એક અલગ એક્ઝામ્પલ, મેં તમને વાત કરી તે મુજબ જ કદાચ તમને ફરી એકવાર અહીંયા એ જ ક્રિયા દેખાય છે. કઈ? તો કે દ્વિવિસ્થાપન. જો દ્વિવિસ્થાપન દેખાતું હોય તો આપણે હમણાં જ વાત કરી તે મુજબ ફક્ત ધનાયન અને ઋણાયનની દૃષ્ટિકોણથી વિચારવાનું. Cl2 છે, Cl2 હોય તો સ્વાભાવિક દૃષ્ટિકોણ અહીંયા જોઈ લો કેટલા છે? 1 જ છે. તો હું 2 કરી દઉં. ચાલો અહીંયા 2 કરી દઉં. જો અહીંયા 2 કર્યા તો એને 2 થયા, એને 2 છે. ચલો બાકી કોણ હતું? BA. BA 1 છે, 1 છે, SO4 1 છે, 1 છે. પ્રક્રિયા સંતુલિત છે, એકદમ સરળ, એકદમ સીધી. ફરી એકવાર નેક્સ્ટ પ્રક્રિયા વિચારીએ. નેક્સ્ટ પ્રક્રિયા નેક્સ્ટ લઈએ હું કંઈક આ રીતે પ્રક્રિયા. ચલો Na plus H2O variation લઈએ કે જેને કારણે તમારી પાસે તૈયાર થાય છે NaOH અને H2. Okay, ચાલો Na plus H2O gives NaOH plus H2. પ્રક્રિયાને સંતુલિત કરીએ. તમારી પાસે Na 1 છે, 1 છે, તો પહેલાં વાત કરી તે મુજબ બીજા તત્વનો ઉપાડો, હાઇડ્રોજન અને ઓક્સિજન પછી રાખો. Na 1 1, ચલો ઓકે થઈ ગયો. H2 1 1, ચલો ઓકે, નથી 1, જો 3 થયા, H2 અને આ H 3 થયા. જ્યારે પણ તમારી પાસે જેવો કોન્સેપ્ટ અહીંયા હોય, સંખ્યાની દ્રષ્ટિકોણથી સંખ્યા અલગ અલગ ડિવાઈડ થયેલી હોય, વહેંચાયેલી હોય, તો ક્યારે પણ એમ જ વિચારી શકાતું નથી. ખાસ કાળજીપૂર્વક સમજજો. તમારી પાસે જે સંખ્યાની દૃષ્ટિકોણ છે અહીંયા બહુ જ ડિફિકલ્ટ બનશે. જો તમે પ્રક્રિયા સોલ્વ કરવા જશો સ્ટેપ બાય સ્ટેપ તો પ્રક્રિયા ડિફિકલ્ટ થવાની છે, ના તો તમારી પ્રક્રિયા સંતુલિત થશે. જો તમે સંખ્યાકીય દ્રષ્ટિએથી જે એનસીઆરટી ટેક્સ્ટબુકમાં આપ્યું છે કે સૌથી વધુ નંબર હોય તેને પહેલાં પસંદ કરો, હાઇડ્રોજનને તમે પહેલાં પસંદ કરશો, હાઇડ્રોજનને પહેલાં પસંદ કરશો તો તમારું પ્રક્રિયા સંતુલિત થશે નહીં. ખાસ કાળજીપૂર્વક કહું છું, સાંભળજો. ઓકે, ચલો સમજીએ હવે આને કઈ રીતે સંતુલિત કરી શકાય. તમારી પાસે હાઇડ્રોજનની સંખ્યા જે છે અહીંયા 3 છે, સમજજો ખાસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તો 2 જ છે. તો આ સંખ્યાને એવી રીતે ટ્રાન્સફર કરું કે જેને કારણે 2ના ગુણિતમાં આવે. 2ના ગુણિતમાં લાવવા માટે મારે 4 કરવા પડે ને ક્યાં તો 2 કરવા પડે. 2 કરીશ તો એ વસ્તુ પોસિબલ ન થાય, ઘટાડી ન શકાય. કદાચ આપણે વાત કરીએ તો માઇનસ નથી કરતા, આપણે સંખ્યાને 2 વડે 3 વડે ગુણી દઈએ કે જેને કારણે કદાચ આપણું કામકાજ થઈ જતું હોય છે. ઓકે, ચાલો આગળ વધીએ. તો આગળ વધીશું તો સરળતાથી એમ કહી શકાય તે મુજબ તમારી પાસે જે પણ કોન્સેપ્ટ મુજબ વાત કરીએ છીએ તે મુજબ ચાર કરવાના છે. જો ચાર કરવા હોય તો સરળતાથી વિચારી શકાય કે શું કરી શકું અહીંયા, હું શું કરી શકું? યસ, તો એ જ કરાય કે જેમાં અહીંયા એચ એક છે તો અહીંયા બે મૂકી દઉં, થઈ ગયા ચાર. જો આ ચાર થઈ જાય છે, થઈ ગયા ચાર, તો હું શું કરી દઈશ? આને ગુણ્યા બે કરી દઈશ કે જેને કારણે ચાર થઈ જાય, કે જેને કારણે હું અહીંયા બે મૂકી દઉં છું. હવે તમારી પાસે જે કોન્સેપ્ટ હતો એ સંતુલિત થઈ ગયો છે હાઇડ્રોજનનો. ખાસ વિદ્યાર્થી મિત્રો, હું આને આઈએમપી નામનો શબ્દ ઉલ્લેખિત બોલું છું. હું આઈએમપી એટલા માટે શબ્દથી ઉલ્લેખિત કરું છું, જ્યારે પણ આવા સમીકરણો હોય કે જેમાં બે ડિવાઇડેશન થયેલા હોય, કોઈ આ પ્રક્રિયક આપ્યો છે તેના બે અલગ અલગ ભાગમાં વહેંચાયેલા હોય, તો સરળતાથી એમ કહીશ કે તમારી પાસે જે પણ ઘટક રહેલો છે તેને આગળની સંખ્યાના ગુણિતમાં ફેરવો. અહીંયા ત્રણ હોત તો હું અહીંયા ત્રણના ગુણિતમાં ફેરવત. ઓકે, હું એમ નથી કહેતો કે બે જ હશે દર વખતે, હું એમ કહું છું કે તમારી પાસે જે સંખ્યા હોય તે તેના ગુણિતમાં ફેરવો. અહીંયા બે હતા, નાની સંખ્યા બે છે, તો ત્રણ મોટી સંખ્યા હતી, તો ત્રણને એવા રીતે ટ્રાન્સફર કરીશ કે જેને કારણે આ બેનો ગુણિત થાય. એટલા માટે બેને ચાર કર્યા, સોરી ત્રણમાંથી ચાર કર્યા કે જેને કારણે બે છે, અહીંયા બે છે કે જેને કારણે ચાર થઈ જાય છે, તો અહીંયા બે દુ ચાર થઈ જશે. અને આ વસ્તુ એકદમ સિમ્પલ રીતે છે, વિચારી શકાય. અને જ્યારે પણ આવું તમે વિચારશો ત્યારે તમે સક્સેસ વિકલ્પ જે બી હોય સંતુલિત કરી શકશો. ચાલો હવે સમજીએ બાકીના તત્વોને. જો 2H2 ચાર છે, ચાર છે, ઓકે. ઓક્સિજન જુઓ જાતે જ સંતુલિત છે. જો ઓક્સિજન બે છે, સંતુલિત છે. સોડિયમ જુઓ બે થયા તો અહીંયા બે મૂકી દઉં. ઓકે, એકદમ સરળતાથી તમે સંતુલિત કરીએ. વિદ્યાર્થી મિત્રો, તમે કોન્સેપ્ટને જે સમજો છો તો એ કોન્સેપ્ટને સમજવા માટે અલગ અલગ મેથડ જરૂરી છે. મેં તમને વાત કરી તેમાં અલગ અલગ કોન્સેપ્ટ મૂક્યા. જેમ કે પહેલાં સમીકરણની વાત કરી તો દ્વિઆણ્વીય પોસિબલ હતી, એટલા માટે સિમ્પલ પ્રોસેસ હતી. પરંતુ બીજી પ્રક્રિયા જ્યારે વિચારી તે સિમ્પલ વાત કરી તે મુજબ ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયામાં સમાવેશ પામે એફઈવાળી પ્રક્રિયા જે છે તે, અને સરળતાથી તમારી પાસે જે પણ પ્રક્રિયા હતા તેને આપણે સંતુલિત કરી શકીએ છીએ, નો ડાઉટ. પરંતુ જ્યારે વાત કરીએ H2Cl2 અથવા HClની તો એ પણ સરળ એક્ઝામ્પલમાં સમાવેશ પામે. પરંતુ જો આવું વિસ્થાપન દ્વિવિસ્થાપન હોય તો મેં વાત કરી તે મુજબ ધન અને ઋણાયન પ્રમાણ વિચારવાનું કે જેથી તમારું કામકાજ સરળ થઈ જશે. ઓકે, ત્યારબાદ તમે આ વિચારી શકો છો. ઓકે, નો પોસિબલ. તો આમ તમારી પાસે હજી એક એક્ઝામ્પલ મૂકું, જે લાસ્ટ એક્ઝામ્પલ આજના સેશનનું આપણે કહીશું. અને આજના સેશનનું લાસ્ટ એક્ઝામ્પલ એકદમ સરળ, કંઈક અલગ રીતે જ સોલ્વ કરી શકાય તેવું. ચાલો એક્ઝામ્પલ મૂકું છું, ખાસ સમજજો.
વિઘટન પ્રક્રિયાનો. ઓકે, PbNO3 twice પ્રક્રિયા થાય છે અને ઉષ્માની હાજરી છે અહીંયા ખાસ જરૂરત એટલે આપણે લખીએ છીએ. PbO ઉત્પન્ન થાય છે, સાથે સાથે NO2 ઉત્પન્ન થાય છે અને સાથે સાથે O2 ઉત્પન્ન થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં નિપજ જે છે તેની માત્રા બદલાય છે. નિપજની અંદર રહેલા ઓક્સિજન અલગ અલગ ડિવાઈડ થયેલા છે. જોયા, મેં થોડી વાર પહેલાં જે વાત કરી હાઇડ્રોજનની, તો હવે અહીંયા વિચારો, 3 દુ 6, અહીંયા 6 ઓક્સિજન છે. હવે NO3 twice જે છે, NO3 twice, તો NO3 બે વખત એવું વિચારવાનું. એટલે ઓક્સિજન એક વખત 3 વાર, બીજી વખત 3 વાર, 3 પ્લસ 3 6, 3 દુ 6. અહીંયા 1 પ્લસ 2 પ્લસ 2 કેટલા થયા? 5. જોયું, સંખ્યાકીય દૃષ્ટિકોણ પ્રમાણે આ યોગ્ય છે નહીં. એટલા માટે મેં તમને વાત કરી તે મુજબ તમારી સંખ્યાકીય દૃષ્ટિકોણથી તમે એકબીજાના ગુણિતમાં ટ્રાન્સફર કરો એવી સંખ્યા ઉમેરો કે જેને કારણે તે એકબીજાના ગુણિતમાં જાય. ઓકે, તો એ વસ્તુ તમારે પહેલાં ક્લિયર કરવી પડશે. જો એ વસ્તુ ક્લિયર નથી કરતા તો અને તો તમે તકલીફમાં મુકાવા માટે સક્ષમ થશો. ઓકે, હવે આ પ્રક્રિયા સંતુલિત કરીએ. ચાલો, પ્રક્રિયા સંતુલિત કરવા માટે એમ જ કહીશ કે તમારી પાસે જ્યારે આયનીય દૃષ્ટિકોણથી વિચારવા જાઓ તો અહીંયા NO3 હતા અને અહીંયા NO2 થઈ જાય છે. એટલે આયનીય જે દૃષ્ટિકોણ આપણે દ્વિવિસ્થાપનનો લાગુ કરેલો એ ત્યાં લાગુ પડવાનો નથી. એટલે દર વખતે કોન્સેપ્ટ બદલાય છે, પ્રક્રિયાનો કોન્સેપ્ટ બદલાતો હોય છે, એટલે ખાસ તમારે જોવાનો છે. પ્રક્રિયા છે તમારી પાસે સરળ પ્રક્રિયા છે. ઓકે, સમજો તો તમારી પાસે જે આ સંખ્યા છે એને એવી રીતે ટ્રાન્સફર કરું કે જે યોગ્ય રીતે ગુણિત થઈ જાય. ઓકે, ચાલો સમજો, તમારી પાસે નાઇટ્રોજનની સંખ્યા 2 છે. મેં વાત કરી તે મુજબ હું અહીં હજી પણ એ જ કોન્સેપ્ટ સાથે ચાલુ છું કે ઓક્સિજન અને હાઇડ્રોજનને લાસ્ટમાં રાખવા, અહીંયા પણ લાસ્ટ રાખેલા આપણે. ઓકે, ચાલો, હાઇડ્રોજનની સંખ્યા નાઇટ્રોજનની, સોરી, હાઇડ્રોજન અને ઓક્સિજનને લાસ્ટ રાખવાની ટ્રાય કરવાની. Pb1 છે, Pb1 છે, નાઇટ્રોજન 2 છે, તો અહીં કેટલા છે? યસ, કેટલા છે? 1. ઓકે, પરંતુ જો હું અહીંયા 2 મૂકી દઉં તો તમારી પાસે 2 2 ઝા 4, 4 એટલે 4 પ્લસ 2 6, 6 ને 1 7 થઈ જશે. તો હજી પણ આંકડો જે છે તે બંધ બેસતો તમને મળતો નથી. ઓકે, તમારી પાસે જે સંખ્યાકીય દૃષ્ટિકોણથી જે કામકાજ કરી રહ્યા છો એ પહેલાં ઓક્સિજનના પરમાણુ પર જ ડિપેન્ડેન્ટ છે. ઓક્સિજનના પરમાણુ પર એટલા માટે ડિપેન્ડેન્ટ છે કેમ કે આપણે જાણીએ તે મુજબ જો તમારો આંકડો સરળતાથી એકબીજાનો ગુણિત નથી ત્યાં સુધી તે પ્રક્રિયા સંતુલિત થશે નહીં. ઓકે, સમજો કે તમારી પાસે જે પણ સંખ્યા છે એ ક્યાં તો 6 ક્યાં તો 12, કેમ કે 3 દુ 6. જો અહીંયા હું આગળ 2 વડે ગુણી દઉં ઓકે, એક્ઝામ્પલ તરીકે બોલું છું, 2 વડે ગુણી દઉં તો તમારી સંખ્યા થઈ જશે 12. જો અહીંયા હું 3 વડે ગુણી દઉં તો તમારી સંખ્યા થઈ જશે 6 તેરીને 18. મતલબમાં આ બાજુ જે ઓક્સિજનની રિક્વાયરમેન્ટ છે ક્યાં તો 6 હશે, ક્યાં તો 12 હશે, ક્યાં તો 18 હશે. ઓકે, તો એ રિક્વાયરમેન્ટ અહીંયા સંતુલિત થવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અત્યારે જે વસ્તુ એકદમ સરળ સ્વરૂપમાં હું બોલું છું ને એ સમજી લેજો ખાસ, કેમ કે એક્ઝામમાં તમને તકલીફ નહીં પડે. તો સરળતાથી એમ કહું છું કે જો હું એક્ઝામ્પલ તરીકે જે સંખ્યા છે એ કંઈક આ સ્વરૂપમાં તમને ઓક્સિજનની આપી છે. ઓકે, જો આ કોઈ પણ એક કોન્સેપ્ટ સાથે બંધ બેસતું કે 6 સાથે તો બંધ બેસતું થવાનું નથી, આપણે હમણાં જ જોઈ લીધું કે એકને ઉમેરવાની ક્રિયા થાય તો તે પણ 6 કરતાં મોટી સંખ્યા થઈ જાય છે. તો હું 12ને કોન્સેપ્ટમાં લઉં, કોને લઉં છું? 12ને. તો સમજો તે મુજબ તમારી પાસે હું આ 2ને ગુણ્યા કરી દઉં 4, એટલે 4 દુના 8, 8 પ્લસ 2, 8 ને 2 યસ 10, 10 અહીંયા ગુણ્યા કરી દઉં 2, તો એ થઈ ગયા પ્લસ 2. તો કદાચ અહીંયા 4 2 અને અહીંયા ગુણ્યા 1 કરવાથી મારું કામકાજ થઈ જાય છે. હવે વિદ્યાર્થી મિત્રો અડધા વિચારતા હશે કે સરને ખબર છે જવાબ એટલે આપણે ફટાફટ સરે કરી દીધો. નહીં, એ વસ્તુ પોસિબલ નથી. કોન્સેપ્ટ મુજબ ચાલતા હોઈએ તો કદાચ તમારું કામકાજ સરળ થઈ જાય. કદાચ આ વસ્તુ એટલા માટે સરળ થઈ જશે કેમ કે તમારી પાસે પીબી અહીંયા 2 મૂકવાથી તમે પીબી દેખી શકો છો કે 2 થાય છે, તો સરળતાથી અહીંયા 2 વિચારો પોસિબલ છે. તમે વાત કરો છો અહીંયા 2ની, તો વાત કરી દીધી 12, તો 12 માટે અહીંયા હું સિમ્પલ વિચારું છું કે નાઇટ્રોજનની સંખ્યા કુલ થવી જોઈએ 4. તો જો હું 4 સાથે વિચારવા જાઉં તો એ સંખ્યા મૂકવી પડે મારે 4. અને વાત રહી આ O2ની, તો એમાં તો કોઈ પ્રકારનો ચેન્જ કર્યો જ નથી. તો વિદ્યાર્થી મિત્રો, ફક્ત અને ફક્ત મેં 12 વિચારી લીધું ને ત્યાં જ મારો જવાબ મળી ગયો છે મને. અને 2 અને 4 તો જાતે આવી જાય છે પ્રક્રિયકો પરથી, જે મેં કોન્સેપ્ટ વાઇઝ તમને પાછળથી સમજાવ્યું. વિદ્યાર્થી મિત્રો, તમને આ સેશનમાં એટલી વસ્તુ સમજાવવા માગું છું, પ્રક્રિયાને સંતુલિત કરવી બહુ જ સરળ છે, પરંતુ પ્રક્રિયાને સમજો. પ્રક્રિયા શું કહેવા માગે છે મેં તમને બે કોન્સેપ્ટથી સમજાવ્યું. પહેલાં દ્વિવિસ્થાપન હોય તો તેના ધન અને ઋણાય પ્રમાણે જ કામકાજ કરો, અને જો તે ડિવાઇડેશનના રૂલ પ્રમાણે કામકાજ કરે છે, મતલબમાં તમારું વિઘટન થઈ ગયેલું છે, અલગ અલગ નિપજોમાં તમારો પ્રક્રિયક વહેંચાઈ ગયો છે, તો તેનું કામ તે મુજબ કરો જે એકબીજાના ગુણિતમાં કામકાજ કરતો હોય. વિદ્યાર્થી મિત્રો, આ ગુણિતનું જે પણ સિસ્ટમ છે તે ખાસ સમજો. એક બે એક્ઝામ્પલ એવા તમે જાતે કરશો તો પણ તમને સરળતાથી સમજાઈ જશે, કેમ કે બહુ બધા દ્વિવિસ્થાપનના એક્ઝામ્પલો તમારી સાપેક્ષ છે જે તમને સોલ્વ કરવા સહેલા લાગશે. ઓકે, પરંતુ ચોક્કસતાથી એમ કહું છું તે એક્ઝામ્પલો બધાને આવડે, પરંતુ જો આવા એક્ઝામ્પલ એક્ઝામમાં પૂછાઈ જાય જે ડિફિકલ્ટી લેવલ પ્રમાણેના હોય તો એ એક્ઝામ્પલમાં બહુ બધાને તકલીફ હોય છે અને રહેશે. ઓકે, તો આજના સેશનમાં તમને સમજાવેલી બહુ બધી મેથડમાંથી જે પણ મેથડ યોગ્ય લાગી છે તો એ યોગ્ય મેથડને તમે તમારા શબ્દો પ્રમાણે, તમારા વિધાનો સાથે તમારી બુકમાં લખો, તેનું રિવિઝન સમયે યોગ્ય ઉપયોગ કરો અને જે પણ મેં મેથડ આજના સમયમાં કીધી છે તે મેથડ દર વખતે એપ્લાય કરો. કેમ કે કોઈ વાર એપ્લાય કરીને આપણે છોડી દઈએ તો એ દર વખતે એપ્લાય કરવા યુઝ રહેતી જ નથી, કેમ કે લાસ્ટમાં તે વસ્તુ જ યાદ આવશે જે વસ્તુ તમે દર વખતે એપ્લાય કરતા હો. ઓકે, તો ખાસ કાળજીપૂર્વક આજના સેશનને જે સમજ્યો છે તેને એપ્લાય કરો દર વખતે. ઓકે, તો આજનો સેશન અહીંયા જ સ્ટોપ કરું છું. બધી પ્રક્રિયાઓ બહુ જ અગત્યની છે, બહુ જ અગત્યની એટલા માટે કેમ કે આગળ પણ ચેપ્ટરોની અંદર બીજું, ત્રીજું, ચોથું, પાંચમું જે બી ચેપ્ટર છે તેની અંદર સમીકરણોનો કોન્સેપ્ટ છે. તો પહેલું ચેપ્ટર જો તમને સમજાય છે, રાસાયણીક પ્રક્રિયા વિશે તમને જ્ઞાન છે, તો અને તો તમે આગળ વધી શકો છો સરળતાથી. ઓકે, તો બેસ્ટ વિશીસ સાથે તમે આ વસ્તુ સમજો. તો આજનો સેશન હું સ્ટોપ કરું છું. હું છું તમારો મેન્ટોર શિક્ષક Himanshu Sardhara સર.